નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગરુડ પુરાણમાં બતાવ્યા પ્રમાણે મનુષ્યને કૂતરાનો જન્મ ક્યારે મળે છે. મિત્રો, આપણે ગુજરાતીમાં કહેવત સાંભળી છે કે જેવું કરશો તેવું ભરોસો, એટલે કે દરેક મનુષ્યને તેના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે અને તે પોતાના જીવનમાં જે પ્રકારના કર્મો કરે છે તે કર્મો અનુસાર તેને મૃત્યુ પછી જન્મ મળે છે. અહીં આપણા હિન્દુ શાસ્ત્રો અને ગરુડ પુરાણ અનુસાર ચોર્યાસી લાખ યોનિઓ દર્શાવવામાં આવેલી છે અને આ ચોર્યાસી લાખ યોનિઓમાંથી દરેક મનુષ્યને તેના કર્મ પ્રમાણે અલગ અલગ જન્મ મળે છે અને પાપ પુણ્ય પ્રમાણે તેમને ભોગવવું પડે છે. તેમાંથી કેટલાક લોકો કૂતરા તરીકે જન્મે છે અને કેટલાક અન્ય પ્રાણીઓ તરીકે. કેટલાક ધાર્મિક ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો પોતાના જીવનમાં ઘણા પાપ કરે છે તે એવી સ્થિતિમાં જન્મે છે જેમાં તેઓ પોતાનું દુઃખ કોઈની સાથે શેર પણ કરી શકતા નથી. આ બધું મોટાભાગે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવા કયા કામ છે જે માણસે તેના જીવનમાં ન કરવા જોઈએ, નહીં તો તે કૂતરાની યોનિમાં જન્મે છે અને તેને આખી જિંદગી અહીં ત્યાં ભટકવું પડે છે. ભગવાન શ્રી કૃષ્ણએ તેના વિશે કહ્યું છે કે મનુષ્યના એવા કયા પાપો છે જેના કારણે દરેક મનુષ્યનો આગલો જન્મ કૂતરાનો થાય છે, તે આપણે એક વાર્તા દ્વારા જાણીશું. એટલે જ મિત્રો, જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. મિત્રો, એક સમય હતો જ્યારે દેવી રૂકમણી ભગવાન શ્રી કૃષ્ણને મળવા ગઈ હતી અને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હતું કે ભગવાન, આજે જ્યારે હું તમને મળવા આવી રહી હતી ત્યારે મેં જોયું કે એક કૂતરો ખોરાકની શોધમાં અહીં તહીં ભટકતો હતો અને ત્યાં એક માણસ ખોરાક ખાતો હતો. પછી તે કૂતરો ત્યાં ગયો અને તેની પાસે બેઠો અને કૂતરો વિચારતો હતો કે હવે તે મને પણ ખવડાવશે, પરંતુ તે માણસે એકલાએ જ ભોજન ખાધું અને કૂતરાને રોટલીનો ટુકડો પણ ન આપ્યો. પછી કૂતરો ભૂખ્યો ત્યાંથી ચાલ્યો ગયો. હે ભગવાન, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે અને હું ઈચ્છું છું કે તમે મારા બંને પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરો. તો ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્નો છે તે મને કહો, હું તમારા પ્રશ્નોના જવાબ ચોક્કસ આપીશ. તો દેવી રૂકમણીએ કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કયા પાપને કારણે મનુષ્યનો કૂતરા તરીકે જન્મ થાય છે અને એવા કયા કામ છે જે માણસે તેના જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો તેનો કૂતરાનો જન્મ થાય છે.
અને મારો બીજો પ્રશ્ન એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી મનુષ્યને શું પુણ્ય મળે છે? કયા કયા ફાયદા થાય છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી, હું તમને એક વાર્તા કહું છું, તે સાંભળ્યા પછી તમને તમારા પ્રશ્નોના જવાબો મળી જશે, પરંતુ તમારે આ વાર્તા પૂરા ધ્યાનથી સાંભળવી પડશે. તો દેવી રૂકમણીએ કહ્યું, પ્રભુ, તમે વાર્તા કહો, હું પૂરા મનથી કથા સાંભળીશ. તો કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે મધ્ય દેશમાં એક સુંદર રાજ્ય હતું. તે રાજ્યનો રાજા એક મહાન નિર્ણાયક અને સત્યવાદી હતો. એક સમયે તે સત્યવાદી રાજા સભા યોજીને પોતાની સભામાં બેઠા હતા, ત્યારે ત્યાં એક કૂતરો આવે છે અને તે રડવા લાગે છે. આ રાજા તે કૂતરાને રડતો સાંભળે છે, તેથી તેમણે સભામાં હાજર સેવકને તે કૂતરાને ત્યાંથી ભગાડવા માટે કહ્યું. પછી દ્વારપાલ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી ભગાડી દે છે. પછી બીજા દિવસે જ્યારે આ સત્યવાદી રાજા ફરીથી સભામાં બેઠા છે, ત્યારે તે કૂતરો ફરીથી આવીને તે જ જગ્યાએ બેસી જાય છે અને જેમ જેમ તે રાજા સભામાં કંઈક કહેવાનું શરૂ કરે છે, ત્યારે ફરીથી કૂતરો જોર જોરથી રડવા લાગે છે. દ્વારપાલ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી ભગાડે છે. પછી ત્રીજા દિવસે જ્યારે આ રાજા સભામાં બેઠા હતા ત્યારે તે કૂતરો ફરી આવ્યો અને તે જ જગ્યાએ બેસીને જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે તે રાજા બુદ્ધિમાન હતા, તેથી તેમને વિચાર્યું કે આ કૂતરો રોજ મારા દરબારમાં આવે છે અને રડવા લાગે છે, જ્યારે તેને કોઈ મારતું પણ નથી, તો પછી તે દરરોજ મારા દરબારમાં આવીને કેમ રડે છે? પછી એમ વિચારીને તે સત્યવાદી રાજાએ દ્વારપાલને બોલાવ્યો અને કહ્યું, તે કૂતરાને મારા દરબારમાં લઈ આવ. પછી દ્વારપાલ તે કૂતરા પાસે ગયો અને તેને કહ્યું, હે શ્વાન, તું રોજ અહીં કેમ આવે છે અને રડે છે? તું ચાલ મહારાજા પાસે જઈએ, તમને તેમના દરબારમાં બોલાવ્યો છે. તો કૂતરાએ કહ્યું, હે દ્વારપાલજી, હું એક કૂતરો છું અને કૂતરાઓ માટે મંદિર, રાજગૃહ, રસોડું અને ગૌશાળા જેવા પવિત્ર સ્થળોએ જવું પ્રતિબંધિત છે. મને આ બધી જગ્યાએ અપવિત્ર માનવામાં આવે છે, તેથી જ હું રાજાના દરબારમાં દરબારમાં જઈ શકતો નથી. તમે જાઓ અને મહારાજાને કહો કે જો તેઓ મને મળવા માંગતા હોય તો તેઓ અહીં આવે, પરંતુ હું ત્યાં આવી શકતો નથી. કૂતરાની આ વાત સાંભળીને દ્વારપાલ રાજા પાસે જાય છે અને તેમને કૂતરાએ કહેલી બધી વાતો કહે છે. ત્યારે તે સત્યવાદી રાજા કૂતરા પાસે આવે છે અને કહે છે, હે શ્વાન, તું દરરોજ મારા દરબારમાં આવીને કેમ રડે છે? મારા દ્વારપાલે તને ક્યારે માર્યો છે કે મારી કોઈ ભૂલ થઈ છે?
તો કૂતરાએ કહ્યું, ના પ્રભુ, ના, તમે કંઈ ખોટું કર્યું નથી કે તમારા દ્વારપાલે મને માર્યો નથી. તો રાજાએ કહ્યું, તો પછી તમે રોજ મારા દરબારમાં આવીને કેમ રડો છો? તો કૂતરાએ કહ્યું કે મહારાજ, એક સાધુએ મને પથ્થર વડે માર્યો છે, જેના કારણે મારો એક પગ ભાંગી ગયો છે અને હવે હું બરાબર ચાલી પણ શકતો નથી અને મને ખૂબ પીડા થાય છે, તેથી જ હું તમારા દરબારમાં આવું છું અને રડું છું. તે શ્વાન આગળ કહે છે, મેં સાંભળ્યું છે કે તમે દરેકનો ન્યાય કરો છો, તેથી હે મહારાજા, મારો પણ ન્યાય કરો અને તે સાધુને સજા કરો. તેથી તે કૂતરાના આ શબ્દો સાંભળીને સત્યવાદી રાજા ખૂબ જ દુઃખી થયા અને પોતાના સૈનિકોને કહ્યું, તે સાધુને મારા દરબારમાં લઈ આવો અને હું તેને ચોક્કસ સજા કરીશ. પછી સૈનિકો જાય છે અને તે સાધુને મહારાજના દરબારમાં લઈ આવે છે. ત્યારે રાજા એ સાધુને કહે છે કે કૂતરો જે કહે છે તે સાચું છે, તમે આ કૂતરાને પથ્થરથી માર્યો છે, જેના કારણે તેના પગમાં ખૂબ જ ઈજા થઈ છે અને હવે આ કૂતરાને ખૂબ જ તકલીફ થઈ રહી છે અને તે બરાબર ચાલી પણ નથી રહ્યો. તેણે એવો તો કયો ગુનો કર્યો હતો કે તમે તેને એટલી આકરી સજા આપી કે તેનો પગ ભાંગી નાખ્યો? તો સાધુએ કહ્યું, હે મહારાજા, જ્યારે હું મારી થેલી લઈને ભિક્ષા માંગવા માટે રસ્તા પર જતો હતો ત્યારે આ કૂતરો મારી પાસે આવ્યો અને તેની પૂંછડી હલાવી અને જ્યારે મેં તેને ખાવા માટે કંઈ ન આપ્યું ત્યારે તેણે મારી ભિક્ષાને સ્પર્શ કર્યો. આ કારણે હું ગુસ્સામાં આવીને એક પથ્થર ઉપાડીને તેને માર્યો અને પથ્થર ઘણો મોટો હોવાથી તેનો પગ ભાંગી ગયો. સાધુની આ વાત સાંભળીને સત્યવાદી રાજા સાધુ પર ખૂબ ગુસ્સે થયા અને સાધુને કહ્યું, આ કૂતરો અજ્ઞાની પ્રાણી છે, તેણે પેટ ભરવા માટે આ કર્યું છે, તેને કોઈના ખોરાકને સ્પર્શ ના કરવો તેવું કોઈ જ્ઞાન નથી એટલે આ કૂતરાએ આવું કર્યું. પણ તમે સંન્યાસી છો, તમને જ્ઞાન છે કે કોઈ પણ જીવને આ રીતે મારવો ન જોઈએ, છતાં તમે આ જીવને મારીને પગ ભાગી નાખ્યો એટલે જ એ કૂતરાના ગુનેગાર છો. પરંતુ તમે જે ગુનો કર્યો છે, આટલા જાણકાર હોવા છતાં તમે આ કૂતરાને માર માર્યો છે, એટલે જ તમને ગુનેગાર ગણવામાં આવશે. ત્યારે રાજાએ તે કૂતરાને કહ્યું, આ સાધુ તારો ગુનેગાર છે અને હવે તું જ કહે કે આ સાધુને શું સજા આપવી જોઈએ. તેથી કૂતરાએ કહ્યું, હે મહારાજા, આ સાધુને કોઈ શહેરનો રાજા બનાવો. તો સત્યવાદી રાજાએ કહ્યું, ઠીક છે, તેને એક શહેરનો રાજા બનાવવામાં આવશે. અને પછી તેણે તે સાધુને સુંદર વસ્ત્રો પહેરાવી, તેને ઘોડા પર બેસાડ્યા અને તે સાધુને એક મહેલમાં લઈ ગયા અને ત્યાં એક શહેરનો રાજા બનાવવામાં આવ્યો.
જ્યારે તે સાધુ રાજા બન્યો ત્યારે તે ખૂબ જ ખુશ થયો અને મનમાં વિચારવા લાગ્યો કે કૂતરો ખરેખર મૂર્ખ અને પાગલ છે. મેં તેનો પગ તોડી નાખ્યો અને મને સજા કરવાને બદલે તેણે મને આ શહેરનો રાજા બનાવી દીધો. પછી કોઈ પણ સમજી શક્યું નહીં કે સાધુને સજા કરવાને બદલે કૂતરાએ તેને શહેરનો રાજા કેમ બનાવ્યો. તો કેટલાક લોકો આ પ્રશ્નનો જવાબ જાણવા માટે રાજા પાસે ગયા અને પૂછવા લાગ્યા કે મહારાજ, આ કૂતરાએ આ સાધુને સજા આપવાને બદલે તેને મહેલનો રાજા કેમ બનાવ્યો? જ્યારે તે સાધુએ કૂતરાને પથ્થર માર્યો હતો અને તેનો પગ ભાંગી નાખ્યો હતો, તો તે સાધુને સજા કરવી જોઈતી હતી. લોકોનું આ સાંભળીને રાજાએ કહ્યું, આ પ્રશ્નનો જવાબ તો ફક્ત કૂતરો જ આપી શકે છે કે તેણે આવું કેમ કર્યું. પછી બધા લોકો એ કૂતરા પાસે ગયા અને પેલા કૂતરાને પૂછ્યું, તે તે સાધુ સાથે આવું કેમ કર્યું? તેને સજા કરવાને બદલે તેને શહેરનો રાજા કેમ બનાવી દીધો, જ્યારે તેણે તારો એક પગ ભાંગી નાખ્યો હતો? તો કૂતરાએ હસીને કહ્યું, તમારે જાણવું છે કે પેલા સાધુને સજા કરવાને બદલે મેં તેને શહેરનો રાજા કેમ બનાવ્યો? તો સાંભળો, હું પણ મારા પાછલા જન્મમાં એક શહેરનો રાજા હતો અને હું ગરીબોને ખૂબ ત્રાસ આપતો હતો. મારા નગરના બધા લોકો ખૂબ જ ગરીબ હતા અને આખો દિવસ ખેતરોમાં મહેનત કરીને ઉગાડતા ખોરાકમાંથી હું અડધો ભાગ લેતો હતો અને જે મને અડધો ખોરાક ન આપતો તેને હું તેની પાસેથી મારીને લેતો હતો. સૈનિકો તેમને ખૂબ મારતા અને હું તેમની મહેનતના પૈસા છીનવી લેતો. મેં મારા પાછલા જન્મમાં ઘણા પાપ કર્યા હતા, તેથી જ આ જન્મમાં હું કૂતરા તરીકે જન્મ્યો છું અને હવે હું મારા પાછલા જન્મમાં કરેલા પાપોનું ફળ ભોગવી રહ્યો છું. મેં તે સાધુને રાજા બનાવ્યો છે, જેથી તેના આગલા જન્મમાં તે પણ કૂતરા તરીકે જન્મ લે અને પછી તેને ખબર પડે કે કૂતરાનું જીવન કેવું હોય છે અને પોતાના બચ્ચાને ખવડાવવા માટે શું કરવું પડે છે, દરેક વખતે ભોજન માટે કેટલી તડપ કરવી પડે છે અને કેટલા લોકોનો માર સહન કરવો પડે છે. પછી કૂતરાની આ વાત સાંભળીને બધા સમજી ગયા કે કૂતરાએ તે સાધુને રાજા કેમ બનાવ્યો. મિત્રો, પછી કથા આગળ સંભળાવતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ દેવી રૂકમણીને કહે છે, હે દેવી, હવે હું તમારા બંને પ્રશ્નોના જવાબ આપું છું. તમારો પહેલો પ્રશ્ન હતો કે એવા ક્યાં કામ છે જે માણસે તેના જીવનમાં ન કરવા જોઈએ, નહીં તો તેને કૂતરાનો જન્મ થાય છે. તો સમજવું કે જે લોકો પોતાના જીવનમાં તે રાજાની જેમ ઘણા પાપ કરે છે, તેઓ કૂતરા તરીકે જન્મે છે.
અને તમારો બીજો પ્રશ્ન હતો કે કૂતરાને રોટલી ખવડાવવાથી આપણને શું પુણ્ય મળે છે? તો સમજી લો કે જે વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે છે તેને તેના જીવનમાં કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને તેના જીવનમાં અજાણતા કરેલા પાપોનો નાશ થાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ કૂતરા અને ભિખારીને રોટલી ખવડાવવી જોઈએ. ત્યારે દેવી રૂકમણી કહે છે કે પ્રભુ, પૃથ્વી પર કેટલાક એવા લોકો છે જે દરવાજા પર આવતા કૂતરાને મારીને ભગાડી દે છે અને ક્યારે કૂતરા કે ગાયને રોટલી ખવડાવતા નથી, પણ એ લોકો બહુ પૂજા કરે છે, તો શું ભગવાન આવા લોકોની પૂજા સ્વીકારે છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, આ એ જ લોકો છે જેઓ પોતાના પાપ ધોવા માટે ગંગાજીમાં નહાવા જાય છે અને ત્યાંથી પાછા ફરતાની સાથે જ ફરીથી પાપ કરવા લાગે છે. તો દેવી રૂકમણી કહે છે, પ્રભુ, શું ગંગા સ્નાન કરવાથી પાપ ધોવાતા નથી? તો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ગંગાજીમાં નહાવાથી એ જ પાપો ધોવાઈ જાય છે જે અજાણતા કરવામાં આવે છે. જાણી જોઈને કરેલા પાપો ગંગાજીમાં ધોવાતા નથી અને ગંગાજીમાં સ્નાન કરવાથી તે જ વ્યક્તિ શુદ્ધ બને છે જેનું મન શુદ્ધ હોય છે અને તેનામાં કોઈ કપટ અને મનમાં કોઈ ગંદા વિચારો ન હોવા જોઈએ. અને જે લોકો છેતરપિંડી કરે છે, અન્ય લોકોને ત્રાસ આપે છે અને ગંગાજીમાં અન્યની બહેનો અને પુત્રી તેથી દરેક મનુષ્ય સારા કર્મો કરવા જોઈએ, કારણ કે ખરાબ કર્મ કર્યા પછી તે પાપ ધોવાતા નથી. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કમેન્ટ કરીને જણાવો અને અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.